હેલો, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. તો ચલો, સ્વાગત છે તમારી એક નવી રેસીપીની રીલ્સમાં. તો આજે હું બનાવવાની છું કે રવામાંથી સેન્ડવિચ ડાયરેક્ટ બનાવે છે. આજકાલ આ બહુ વાયરલ એક રેસીપી બની છે કે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબની અંદર બહુ જ રીલ્સ આવે છે. તો મેં પણ આજે કંઈક ટ્રાય કર્યું છે. મારા માટે એક ટ્રાય જ છે કે હું તમને બતાવું કે આ બને છે કે નથી બનતી. કદાચ કોઈ ટ્રાય પણ કર્યું હોય તો કમેન્ટ પણ કરજો કે ના દીદી બને છે, સરસ બને છે. છેલ્લે સુધી જોડાયેલા રહેજો એટલે ખબર પડશે કે આપણેથી બન્યું કે ના બન્યું, બરાબર? તો મેં અહીંયા વેજીટેબલ થોડાક લઈ લીધા છે. ડુંગળી છે, કોબી છે, ગાજર છે, કેપ્સિકમ છે, બરાબર? અને થોડુંક લીધું છે અહીંયા મેં રવો. અને ત્રણ જણા છે તો અમારા માટે એટલો ઇનફ છે. તો ત્રણ જણા માટે અત્યારે મેં રવો થોડોક પલળવા માટે મૂકી દીધો છે. થોડી વાર રેસ્ટ કરાવીએ એને, એટલે થોડોક પલળી અને ફૂલી જાય, પછી આપણે આગળની રેસીપી જાણીએ. તો ચલો જોડાયેલા રહેજો. અને જો હા રેસીપી આમાંથી ના બને ને, કદાચ સેન્ડવિચ રવાની ન બને ને, તો આપણી પાસે એક બીજો ઈલાજ પણ છે. શું? તો કે એના પુડલા બહુ સરસ બને અને મને બહુ જ ખરેખર પસંદ છે. તો એ એ પણ હું તમને બતાવીશ. જો મારાથી સેન્ડવિચ નહીં બને તો પુડલા તો જરૂર બનવાના છે. ચલો જોડાયેલા રહેજો, મળીએ ત્યારે હમણાં થોડી વારમાં. ચલો, આપણે થોડુંક દહીં પણ આની અંદર એડ કરી દીધું છે અને હવે આપણે બધા વેજીટેબલ પણ એડ કરી દઈએ. અને થોડોક આપણે એની અંદર ટેસ્ટ માટે થોડુંક ચાટ મસાલો ને એ બધું એડ કરી દીધું. મીઠાની જગ્યાએ હું અહીંયા સંચળ પાવડર નાખું છું. થોડોક સંચળ પાવડરનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે, એટલા માટે હું અહીંયા એ એડ કરીશ. સાથે સાથે થોડું મીઠું, સ્વાદ અનુસાર તમને જેવું ખાતા હોય એ પ્રમાણે આપણે એડ કરી શકીએ. ત્યાર પછી થોડોક થોડો એવો ચાટ મસાલો અને તીખાશ માટે મરચું. અને અહીંયા મેં મશીન છે આપણું ટોસ્ટર, એને મેં ગરમ થવા માટે મૂકી દીધું છે. ચલો, આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે. એમાં જે વિડીયોમાં બતાવે છે એ રીતનું મેં બેટર અહીંયા તૈયાર કર્યું છે. તો ચલીએ, આપણું મશીન થઈ ગયું છે ગરમ. થોડું લગાવી દઈએ એમાં ઓઇલ અને ઉપર નીચે બંને સાઈડ ઓઇલ લગાવવું બહુ જરૂરી છે, જેથી ચીપકે નહીં, બરાબર?
આવી રીતના કંઈક બતાવે છે એ પ્રમાણે જ મેં અહીંયા કર્યું છે. એ લોકો પનીરનું પણ કહે છે, તો આપણે થોડુંક એમાં પનીર પણ એડ કરી દઈએ. પનીરની મેં અહીંયા થોડીક આવી પતલી એવી સ્લાઈસો કરીને રાખી છે. તો જે લોકોને જે પ્રમાણે પનીર પસંદ હોય એ પ્રમાણે ઓછું વધુ નાખી શકે, બરાબર? અને થોડું ઓછું પસંદ છે જો મને જ, એટલા માટે મેં થોડું ઓછું નાખ્યું છે અહીંયા. ચલો મૂકીએ, થોડી વાર રાખીએ આપણે, ગ્રીન લાઈટ થાય ત્યાં સુધી જોઈએ કેવી બને છે આપણી રવાની સેન્ડવિચ. જો આપણે સેન્ડવિચ બનાવવા મૂકી દીધી છે, કંઈક આ સાઈઝની સેન્ડવિચ બને છે અત્યારે. તો થોડી ઘણી બનતી હોય એવું લાગે તો છે, બનશે તો ખરા, પણ બહુ જ ટાઈમ લાગે છે. એટલા માટે આપણે થોડુંક એવું નક્કી કર્યું છે, જમવા માટે બધા આવી ગયા છે તો થોડા પુડલા બનાવી નાખીએ, બરાબર? તો પુડલા બનતા બિલકુલ વાર નથી લાગતી, તો થોડાક એ બનાવી નાખીએ ફાઇનલ. તો મારું પુડલું અહીંયા બની ગયું છે અને હવે પનીર છે તો આપણે એનો ઉપયોગ તો કરીએ. તો પનીરના ટુકડા કરીને પણ હું અહીંયા મૂકી દઉં છું. આ તો ટેસ્ટમાં બહુ સરસ જ લાગે, આ તો મને ભાવે જ છે, મારી ફેવરિટ જ છે. તો આ પણ મજા જ આવશે ખાવાની. થોડી વાર માટે ચડવા દઈએ. હવે તો હવે રિવ્યુ લઈ લઈએ, બની જ ગયું છે. જો અમે બેસી ગયા છીએ જમવા માટે. સેન્ડવિચ તો મારાથી બહુ નથી હારી, ઠીક ઠીક બહુ બની હતી, કઈ બહુ મજા ન આવી. પછી અમે પુડલા બનાવ્યા ને પુડલા બહુ ટેસ્ટી હતા, અમે થોડા ખાઈ લીધા પછી વિડીયો શૂટ કર્યું છે. અને એની સાથે અમે શેઝવાન ચટણી, મેયોનીઝ ને બધું લઈને બેઠા છીએ, એ જ ખાવાના છીએ. તો કઈ વાંધો નહીં, આ નવી ટ્રાય કરશું ત્યારે નવો વિડીયો તમને અપડેટ કરશું. તો ત્યાં સુધી બાય બાય, ટેક કેર.